જલાલપોરના સીમળ ગામ ખાતે સામાજિક વનીકરણ વિભાગ દ્વારા નવનિર્મિત વન કવચનું કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે લોકાર્પણ. જલાલપુરના સીમળ ગામ ખાતે સામાજિક વનીકરણ વિભાગ દ્વારા નવનિર્મિત વન કવચનું કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલના હસ્તે લોકાર્પણ. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના સીમળ ગામ ખાતે સામાજિક વનીકરણ વિભાગ નવસારી રેન્જ સુપા દ્વારા નવનિર્મિત વન કવચનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ સહિત મહાનુભાવ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વન કવચની મુલાકાત દરમિયાન મંત્રી સી આર પાટીલે વૃક્ષારોપણ કરી નવનિર્મિત વન કવચના વિવિધ વૃક્ષોના વાવેતરની માહિતી વન વિભાગના અધિકારીઓ પાસેથી મેળવી હતી, જરૂરી સૂચનો કર્યા હતા. સુપા રેન્જના સીમ ગામ સીમળ ગામમાં ચાર હેક્ટર જમીનમાં ચાળીસ હજાર રોપા મારફત વન કવચનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં એકસો સાત પ્રજાતિના અલગ અલગ રોપાનું આયોજન બંધ વાવેતર કરવામાં આવ્યું છે. આજે સીમળ ગામમાં ઊભા કરવામાં આવેલ વન કવચના રોપાને જરૂરી માવજત કરતા હયાત રોપાની ઊંચાઈ વધી દસથી પંદર ફૂટ ગઈ છે, જેમાં ત્રેવીસ પ્રકારના પતંગિયા અને છત્રીસ પ્રકારના પંખીઓ આ વન કવચને પોતાના ઘર સ્વરૂપે અપનાવ્યું છે. ગામના લોકો અને સહેલાણીઓ આ જગ્યાને પ્રવાસન સ્થળ તરીકે અપનાવી શકશે. આ કાર્યક્રમમાં નવસારી જિલ્લા કલેક્ટર શ્રી શિપ્રા આગ્રે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પુષ્પલતા, નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ તથા વન વિભાગના અધિકારીઓ, કર્મચારી સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.